જય માતાજી બધા મિત્રોને, મારા મિની વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વહેલા જાગીને ફોર વ્હીલમાં બેસી ગયા છીએ અને આપણે જઈએ છીએ અંજાર. અને સુરત દાદા ઉગી ગયા છીએ અને ખટારાની લાઈન થઈ ગઈ છે, એટલે આપણે જો બધાની સાઈડ કાપીને જવાનું છે, નકર આ સાઈડે આપણે એમ છે નહીં, બધા ખટારા જાય છે. આ વિસ્તારમાં આવીને તો મને તો આજ નકરા ખટારા દેખાણા છે. તમે આ વિસ્તારમાં આવ્યા તો કીજો અમને, ખટારા છે જ નહીં. ને અહીંયા જો ભારત માતાનો ઝંડો દેખાણો એટલે એનો શો લઈ લીધો. ભારત માતા કી જય. ફાઇનલ મિત્રો, આજ તો આપણે અંજાર પહોંચી ગયા છે. બજાર અંદર હાલા જ આવી અને આગળ આપણે જેસલ તોરલની સમાધિ છે ના દર્શન કરતા આવી અને પીછે જે થોડા જાજા ઓજાર લેવા ગયા છે એ લેતા આવી. અંજારની મિત્રો આજે આપણે બજાર જોઈ જોવી. ફાઇનલ મિત્રો, આ છે સમાધિનો ગેટ અને આની અંદર આપણે ગયા પણ ના જેસલ તોરલની સમાધિ છે, જ્યાં આપણને ફોટા પાડવાની મનાઈ હતી, એનો આપણે વિડીયો નથી ઉતાર્યો. પણ અહીંયા તોરી ઘોડીની સમાધિ છે એટલે આપણે એનો વિડીયો ઉતારવાની શૂટ છે, એટલા માટે જ અહીંયા આપણે વિડીયો ઉતાર્યો. અને અહીંયા જો અવનવા ચિત્ર દોર્યા છે, આપણે જો ચિત્રો અહીંયા જોઈ જોઈએ, બહાર છે અલગ અલગ ચિત્રો છે. અને અહીંયા છે તોરી ઘોડીની સમાધિ, અહીંયા અંજારમાં જ કરવામાં આવી હતી. અને આ ચિત્ર એનું અહીંયા મિત્રો જે ચિત્ર દોર્યા છે એની સાથે સાથે એનું લખાણ પણ કર્યું છે. જેમ કે અહીંયા લખ્યું છે, કચ્છની ધરતીનો કાળો નાગ એટલે જેસલ જાડેજો. આપણે મિત્રો અહીંયા જો તલવારો લેવાની એટલે જો અહીંયા તલવારની દુકાનવાળો પગી ગયા છે બી. અને આ ભાઈને ઓર્ડર આપી દીધો છે, હવે એ સારી તલવાર બતાવે એટલે આપણે લઈને તરત ઘરે જવાનું છે મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે અંજારથી હવે પાછા તલવારો લઈને ઘરે જ આવીશું. ઘરે મોડા પહોંચશું એટલા માટે વિડીયો નાનો છે. તો મિત્રો પાછા આપણે ફરી કાલે વ્લોગમાં મળશું મિત્રો.